અહીંયા જે પણ પર્સન બેઠા છે દરેકની જોડે પોતાનું પેમ્પલેટ છે, દરેકની પાસે પોતાનું પેમ્પલેટ પોતાના નામનું હોવું જોઈએ. હમણાં રાજુભાઈ કઈ બોલ્યા, સાંભળ્યું હતું તમે દરેક વ્યક્તિએ? આજે આટલી પબ્લિક ભેગી થઈ છે ને, એ કયા કારણે ભેગી થઈ છે ખબર? એક પેમ્પલેટના કારણે. એ પેમ્પલેટ મારા નામનું હતું ને એમને મળ્યું ક્યાંથી ખબર છે? મોરૈયામાંથી મળ્યું અને જતું રહ્યું સાણંદમાં ઉડીને, હવા વધારે હતી. અને એ પેમ્પલેટે એમના મહિને કેટલા કમાતા કરી દીધા. તો સાહેબ તમારું એવું પેમ્પલેટ હોવું જોઈએ કે નહીં? તો પેમ્પલેટ જે છાપવાનો ખર્ચો છે ને એ દસ હજાર રૂપિયા છે. દસ હજાર દસ હજાર તમારે નથી આપવાના, તમારે પાંચ હજાર જ આપવાના, પાંચ હજાર તો મંડળી આપે છે. તો સાહેબ એવા પેમ્પલેટ તો કાલ ઉડાડી દો બધે આખા ગામમાં. આ કોક તો વાંચશે, જો એક વ્યક્તિ વાંચી લે તો આપણા પૈસા વસૂલ, બરાબર છે? હવે બીજો એક પ્રશ્ન એ છે કે દરેક વ્યક્તિ પોલિસી તો આપીને આવે છે, પણ થોડા ટાઈમમાં હપ્તા ભરવાનું બંધ થઈ જાય છે. તો એનું કારણ શું? પોલિસી આપીને આયા આપણે, પણ બંધ થઈ જાય છે, એનું કારણ શું? એનું કારણ તમે તમે શું કરો છો? દાદાગીરી. ચોપડી ની કઢાઈ મારી જોડે હજારની તો કઢાવી જ પડશે, એવું ચાલતું હશે? જોડે રહે ચોપડી ના કઢાય એવું ચાલે? મારી જોડે મેં કામ લીધું, કોપી તો કઢાવી જ પડે તાર. આવું કરો છો ને? બધાય કરે છે, મને ખબર. તો પ્લીઝ આવું ના કરશો. એક્ઝેક્ટ શું સમજાવવાનું છે એની ઉપર આવી જાઓ. કોઈ પણ વ્યક્તિ ત્યાં જાઓ તો તમે પોલિસી નક્કી કરો કે મારે શું વેચવાનું છે. તમે જાઓ છો ને એટલે શું કરો છો તમે? ફેમિલી સુરક્ષા કવચ સમજાવશો, રિકરિંગ સમજાવશો, પછી દીકરો દીકરી સમજાવશો. હવે તમારે શું લેવું બોલો કે એવું ના હોય. એક વસ્તુ નક્કી કરવાની, મારે શું વેચવાનું છે. સમજો, સફરજનની લારીએ જજો, એની જોડે ચાર સફરજન હશે, પણ એને નક્કી કર્યું છે ભાઈને મારે લાલચ આપવાનું છે, લાલચ આપીને રહેશે. આ મીઠા તમે જો કાપો આમ તેમ, હા ના બધું કેસે, અમેરિકાએ મંગાયા, શ્રીલંકાએ મંગાયા, કેટલું કઈ નાખશે. અને તમે કહેશો હા તું ખોટું ના બોલ, કે તું તો વેચવા વાળો ખોટું બોલો. પણ તમે એ રીતે નક્કી કરો કે મારે શું વેચવાનું છે. તો જો એ વસ્તુ નક્કી કરીને તમે એક જ પોલિસી વેચશો ને તો હંડ્રેડ પર્સન્ટ એ સમજી જશે. તો કોઈ પણ વ્યક્તિના ત્યાં જાઓ તો એનું બાળક પાંચ દસ વર્ષનું છે, નાનું બાળક છે, તો દીકરો દીકરી સમજાવો. અને દીકરો દીકરી નાના નથી તો રિકરિંગની પોલિસી સમજાવો. તો પોલિસી સમજાવતા વખતે શું ધ્યાન રાખવાનું? એક હજાર રૂપિયા ભરો તમે દર મહિને, બાર મહિનામાં બાર હજાર થયા. બાર વર્ષની પોલિસી લો તો એક લાખ ચુમ્માલીસ હજાર થયા અને તમને પાકતી મુદતે અઢી લાખ રૂપિયા મળશે. તો બેન હોય ભાઈ હોય એને ક્લિયર સમજાવો કે આજે તમારું બાળક પાંચ વર્ષ દસ વર્ષનું છે, બાર વર્ષની પોલિસી લીધી, બાવીસ વર્ષનું બાળક થશે, હાયર એજ્યુકેશન આવશે, લગ્ન આવશે, ઘણું બધું આવશે. એ ટાઈમે અઢી લાખ રૂપિયા મારા આપવાના છે તમને, આરાધના આપશે તમને.
એ વસ્તુ એને ક્લિક કરાવી દો, ફિટ કરાવી દો મગજમાં કે અઢી લાખ મારે ક્યાંથી લેવાના છે? આરાધનામાંથી. તો એ હજાર રૂપિયા રહ્યા ને કોઈ દિવસે પૂછશે જ નહીં, લઈ જ લેશે પહેલી તારીખે ને આપી જશે ઘરે. પણ તમે એને શું સમજાવો છો? ભરને ભરાય ત્યાં સુધી, પછી લોન નહીં આલીશ, ચિંતા ના કરીશ કે અમતા તો એ નહીં કરે. પણ એને અઢી લાખ સમજાવો તમે કે તારે અઢી લાખ લેવાના છે, એ મારા આપવાના છે, તો હંડ્રેડ પર્સન્ટ ભરશે. તો પ્લીઝ પોલિસી સમજાવો તો થોડી ક્લિયર સમજાવો ને એક જ પોલિસી સમજાવવાની, એક ઘરે જઈને ચાર પોલિસી નહીં સમજાવવાની. નક્કી કરવાનું કે મારે આ વસ્તુ સમજાવવાની છે, એની ઉપર જ ફોકસ કરવાનું, એની સિવાય કોઈ પોલિસી સમજાવવાની.